નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ગાંધીનગર ખાતે નિમણૂક પત્ર એનાયત સમારોહનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં CM Bhupendrabhai Patel, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મંત્રી જીતુભાઈ વાઘાણી સહિત ધારાસભ્યો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સરકારના વિવિધ વિભાગમાંથી પસંદગી પામેલા ઉમેદવારો તેમજ તેમના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન CM ભૂપેન્દ્રભાઈ પટેલનો રમૂજી અંદાજ ફરી એકવાર સૌને જોવા મળ્યો હતો. CM Bhupendrabhai Patel હળવી ટકોર કરીને કહ્યું હતું કે બધા લોકો એક જેવા નથી હોતા, આપણે વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળા છીએ. ગાંધીનગર ખાતે યોજાયેલ નિમણૂક પત્ર એનાયત સમારોહમાં CM ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સરકારના વિવિધ વિભાગમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૌણ સેવા પસંદગી મંડળ વિવિધ ભરતી માટે ઉમેદવારોની નિમણૂક કરવામાં આવી છે. ભરતીમાં પસંદગી પામેલ 4473 જેટલા ઉમેદવારોની નિમણૂક પત્ર અપાયા છે. ત્યારે આ સમારોહ દરમિયાન CM Bhupendrabhai Patel હળવા મૂડમાં દેખાયા હતા. તેમણે હળવી ટકોર સાથે કહ્યું હતું કે બધા લોકો એક જેવા નથી હોતા, આપણે વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળા છીએ. CM ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના સંબોધન દરમિયાન રમૂજી અંદાજમાં હળવી ટકોર કરતા કહ્યું હતું કે તમારા પરિવારમાંથી જ એક ઉમેદવાર આવ્યા, નિયુક્તિ પત્ર લેવા આવ્યા હતા, તે તમે સૌએ જોયું. 7 કરોડ લોકોના કામ તમારે કરવાના છે, તમારે ખૂબ ધીરજ અને ધૈર્ય રાખવું પડશે. જણાવી દઈએ કે ખરેખર કાર્યક્રમ દરમિયાન બન્યું એવું કે જીગર ભરાડિયા નામના ઉમેદવાર નિમણૂક પત્ર લેવા માટે સ્ટેજ પર આવ્યા હતા. જો કે CM સામે જોયા વિના જ ઉમેદવાર જતા રહ્યા હતા.